આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ. સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની રેડિયો દોસ્ત અને ફૂડી હોસ્ટ ભૂમિ ચોકસીના નમસ્કાર સાથે welcome સુરભીબેન.
કેમ છો બધા મજામાં?
એકદમ મજામાં સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
સુરભીબેન, હવે તો બધા જ કચ્છીઓ માટે એક બહુ જ સરસ મજાનો દિવસ એટલે કે કચ્છી નવું વર્ષ અષાઢી બીજ આવી રહ્યો છે અને આજે આપણે શ્રોતાઓને જ્યારે મળવાનું થયું છે તો અષાઢી બીજ ના દિવસે આપણે આપણા શ્રોતાઓને એક મોઢું મીઠું કરાવીએ.
યસ, ચોક્કસ કરાવીએ. આમ તો જો જ્યારે પણ અષાઢી બીજ હોય ને એટલે મેઘલાડુ તો બને જ બને, કારણ કે અષાઢી બીજના ચોક્કસથી અમી છાંટા થતા જ હોય છે, વરસાદ આવતો જ હોય છે.
જી
તો આજે, હા સાચી વાત છે, તો આજે આપણે લાડવા જ શીખવી દઈએ.
જી, એનું સકન થઈ જતું હોય છે. અરે વાહ, બધાના ફેવરેટ એવા લાડુ.
હા, આજે આપણે ઘઉં ચણાના લાડવા લઈશું.
વાહ, ઘઉં ચણાના લાડુ એટલે આમ એક ટ્રેડિશનલ રેસિપી છે.
બહુ સાચી વાત છે. અને હંમેશા જ્યારે પણ કોઈ ટ્રેડિશનલ વાનગી બનાવી હોય ને એટલે આજની જે જનરેશન છે ને એ પાછી પડે, એમ થાય કે ના ના નહીં ફાવે, નહીં આવડે, પણ ખરેખર આ લાડુ બનાવવા બહુ જ સરળ છે અને એકદમ ઇઝીલી બની જાય છે.
જી બિલકુલ, તો ચાલો આપણા શ્રોતાઓને શીખવી દઈએ લાડુ.
ચોક્કસ. જો એના માટે સૌથી પહેલા આપણે સામગ્રી જોઈ લઈએ. તો એના માટે આપણે લઈશું અડધો કપ ઘઉંનો લોટ, જે રૂટીનમાં આપણે રોટલીનો જે ઘઉંનો લોટ વાપરતા હોઈએ એ જ લેવાનો છે. એની સામે અડધો કપ ચણાનો લોટ લેવાનો છે. અત્યારે જે હું મેઝરમેન્ટ આપી રહી છું એમાંથી લગભગ સાતથી આઠ નંગ આ લાડવા તૈયાર થશે. એની સાથે અડધો કપ આપણે ખાંડ લઈશું. હવે આમાં ધાબો તૈયાર કરવાનો છે, ધ્રાબો દેવાનો છે. તો એના માટે એક ટેબલ સ્પૂન દૂધ અને એકથી બે ટેબલ સ્પૂન આપણે ઘી લેવાનું છે. શેકવા માટે આપણે લગભગ અડધો કપ ઘી જોઈશે. કાજુ, બદામ અને પિસ્તા, દ્રાક્ષ, આ બધા ડ્રાયફ્રૂટ તમારી ઈચ્છા મુજબ ત્રણથી ચાર ટેબલ સ્પૂન લઈશું. એક ટીસ્પૂન એલચી પાવડર, હાફ ટીસ્પૂન જાયફળ પાવડર. આ લાડવામાં જાયફળનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. અને દૂધમાં પલાળેલું કેસર લઈશું આપણે, લગભગ પંદરથી વીસ તાંતરા.
જી.
હવે આપણે એની રીત જોઈ લઈએ. સૌથી પહેલા આપણે ધાબો તૈયાર કરવાનો છે. તો એના માટે એક પરાતમાં અથવા તો એક ત્રાસમાં આપણે ઘઉં અને ચણાનો લોટ લઈ લેવાનો છે અને એમાં એક ટેબલ સ્પૂન દૂધ અને એકથી એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરવાનું છે. આ બંને વસ્તુ, દૂધ જે છે એ એકદમ ચિલ્ડ એટલે કે ઠંડુ ન હોવું જોઈએ, હુંફાળું હોવું જોઈએ, ગરમ પણ ન હોવું જોઈએ અને ઠંડુ પણ ન હોવું જોઈએ. અને ઘી જે છે એ પીગાળેલું હોવું જોઈએ, એટલે કે એ ઘટ ન હોવું જોઈએ, થીક ન હોવું જોઈએ.
તો આ રીતે આ બંને વસ્તુ આપણે એડ કરી અને મિક્સ કરી લેવાની છે. હળવા હાથે મિક્સ કરી લેવાની છે, જેથી કરીને કણે કણમાં સરસ રીતે આ બંને વસ્તુ ફેલાઈ જાય. અને પછી જે આ મિશ્રણ તૈયાર થાય ને એને થોડું દબાવી અને વચ્ચે આવી રીતે દબાવી અને ભેગું કરી અને રેવા દેવાનું છે. કણક નથી બાંધવાની, કણક નહીં બંધાય, કારણ કે આપણે દૂધ અને ઘી બંને બહુ જ ઓછા પ્રમાણમાં લીધેલા છે, જેથી જે આપણે લોટ તૈયાર કરીએ કે જે આપણે કણક તૈયાર કરીએ એવી રીતે નહીં તૈયાર થાય, પણ એનો ગઠ્ઠો તૈયાર થશે. એક આમ જેને કહીએ ને કે હાથેથી થેપીને આપણે એક આમ કઠણ એવી લાડવા જેવું તૈયાર કરી લેવાનું છે અને એને લગભગ વીસ થી પચીસ મિનિટ સુધી રહેવા દેવાનું છે.
જી.
આ રીતે રહેવા દેવાનું છે, ઢાંકી અને રહેવા દેશું. એટલે ઢાંકવાથી પણ એની અંદર થોડું જે દૂધ અને ઘી આપણે થોડું વોર્મ હોય એટલે એની પણ ભેજ અને ભીનાશ આવશે અને જે ધાબો છે એ સરસ રીતે તૈયાર થઈ જશે.
હમ.
હવે લગભગ પંદર વીસ કે પચીસ મિનિટ પછી આપણે ધાબો છોડી દેવાનો છે, એટલે હાથેથી એને છૂટો કરી લેવાનો છે. છોડી અને પછી ચાળણી જે બહુ ઝીણા કાણાવાળી નહીં અને મીડિયમ કાણાવાળી ચાળણી હોય ને એનાથી એને ચાળી ચાળી લેવાનું છે. આવી રીતે તમે ચાળશો ને એટલે શું થશે કે જે એક ધાબો જે છે ને એક સરખો એને કણ પડશે અને એ કણ પડવાના કારણે જ લાડવા બહુ જ સરસ તૈયાર થાય છે. હવે ઘણા લોકોને એવો પ્રશ્ન હોય છે કે ધાબો દેવાની જરૂર શું છે? તો ધાબો દેવાનું કારણ એ જ છે કે એની અંદર સરસ કણ પડે છે અને આ કણ થોડા સોફ્ટ હોય છે. ઘણી વખત આપણે એવું કરતા હોઈએ છે કે કરકરો લોટ લેતા હોય છે. સપોઝ કે આની અંદર જ તમે ઘઉં કે ચણાનો કોઈનો એકનો કરકરો લોટ લઈ લીધો તો એ કણી તો લાગે જ તમને ખાવામાં, પણ એ કણી જે હોય છે એ સોફ્ટ નથી હોતી. જ્યારે ધાબો દઈને તમે વાનગી બનાવો, મોહનથાળ બનાવતા હોઈએ છીએ, આ ઘઉં ચણાના લાડવા બને છે, મેઘ લાડુ બનતા હોય છે, આ બધા જ જે ટ્રેડિશનલ વાનગી છે એમાં ધાબો દેવામાં આવે છે અને એનું એક જ કારણ હોય છે કે એની અંદર સરસ કણી પડે અને એ પણ સોફ્ટ કણી પડે છે.
હમ.
હવે આ જે ધાબો દીધેલું જે મિશ્રણ તૈયાર થયું છે એને આપણે શેકી લેવાનું છે. તો એને શેકવા માટે લગભગ પેલા પા કપ આપણે ઘી લઈશું અને પછી એની અંદર આ જે મિશ્રણ છે, એટલે જે ધાબો દીધેલું જે મિશ્રણ છે એને એની અંદર ઉમેરી દેવાનું છે અને એને શેકી લેવાનું છે. બહુ જ વધારે પડતું લસલસતું ન હોવું જોઈએ, એટલે કે જે શીરો બનાવીને આપણે ઘી એકદમ લસલસતું લે ને એટલું બધું પણ લસલસતું નથી રાખવાનું ને સાવ ડ્રાય પણ ન હોવું જોઈએ. આ રીતે આપણે એને સરસ રીતે ગુલાબી રંગનું થાય ને એટલે થોડું ડાર્ક ગુલાબી રંગનું થાય ને ત્યાં સુધી શેકવાનું છે. સરસ સુગંધ આવે એની અને સરસ એનો કલર આવી જાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાનું છે. જો જરૂર લાગે તો ફરીથી આપણે એક કે બે ચમચી ઘી એડ કરવાનું છે. એટલે ઓલમોસ્ટ અડધો કપ ઘી છે એ આપણે જેમાંથી આપણે જે શેકવા માટેનું ઘી પણ આવી ગયું એ ટોટલ આપણે અડધો કપ ઘી આટલા લાડવા બનાવવા માટે જોઈશે. એટલે હવે આ જે મિશ્રણ છે એ સરસ શેકાઈ ગયું છે તો એને સાઈડમાં રહેવા દેવાનું છે.
હવે આપણે ખાંડની ચાસણી તૈયાર કરી લેવાની છે. તો એમાં અડધો કપ આપણે ખાંડ લેવાની છે. અડધો કપ કરતાં થોડી ઓછી તમે લઈ શકો છો, તમારે ગળપણ તમારે જે પ્રમાણે ઘરમાં જોઈતી હોય એ પ્રમાણે. તો એટલી ખાંડ લઈ, ખાંડ ડૂબે એટલું પાણી ઉમેરી દેવાનું છે અને પછી એની લગભગ એકથી સવા તારની ચાસણી તૈયાર કરવાની છે. એટલે એકથી સવા ચારની તારની ચાસણી તૈયાર થશે ને, આમ જનરલી જ્યારે પણ આપણે કોઈ પણ પીસવાળી વસ્તુ બનાવતા હોઈએ, એટલે કે જેના પીસ આપણે હાથમાં લઈ શકીએ એવા હોવા જોઈએ, તો એ વસ્તુની ચાસણી અરાઉન્ડ દોઢથી બે તારની હોવી જોઈએ.
હમ.
પણ અત્યારે આપણે એકથી સવા તારની એટલા માટે બનાવી રહ્યા છીએ કે એકથી સવા તારની ચાસણી તમે જ્યારે બનાવશો અને એ જે ચાસણી છે એ આપણે જે ધાબુ દીધેલું જે મિશ્રણ છે એની અંદર ઉમેરશું, એ મિશ્રણ પણ ગરમ જ છે અને એની અંદર ઉમેરતા આપણે ફરીથી એને એકાદ મિનિટ માટે મિક્સ કરતા કૂક પણ કરશું, એટલે અગેન આપણે જેવી ચાસણી જોઈએ છે એવી ચાસણી તૈયાર થઈ જશે.
હમ.
એટલે અત્યારે આપણે લગભગ એકથી સવા તારની ચાસણી તૈયાર કરી રહ્યા છીએ. એક તારની ચાસણી તૈયાર કરશો તો પણ ચાલશે. તમને એવું થાય કે સવા તાર નથી ખબર પડતી તો એક તારની ચાસણી તૈયાર કરી લેવાની છે. અને આ ચાસણી જ્યારે તૈયાર કરતા હોય ને ત્યારે એની અંદર તમે કેસર ઉમેરી દેવાનું છે. દૂધમાં પલાળેલું જે કેસર છે એની અંદર ઉમેરી દેવાનું છે, જેથી કરીને એની અંદર સરસ કલર આવી જાય, ચાસણીમાં જ અંદર સરસ કલર આવી જાય.
હમ.
હવે આ જે ખાંડની ચાસણી તૈયાર થઈ છે, એક તારની ચાસણી તૈયાર એકથી સવા ચારની તૈયાર થઈ જાય એટલે એની જે ઘઉં ચણાનું જે મિશ્રણ છે ધાબુ દીધેલું છે આપણે શેકીને રાખ્યું હતું એની અંદર આ ચાસણી ઉમેરી દેવાની છે. ચાસણી ઉમેરી અને પછી એને હલાવતા રહેવાનું છે. પછી લગભગ અડધીથી એટલે થર્ટી સેકન્ડથી એક મિનિટ સુધી જ આપણે ફ્લેમ ઓન રાખવાની છે અને એને હલાવતા રહેવાનું છે, કારણ કે પેન પણ ગરમ જ હશે. એને હલાવતા હલાવતા તમારું મિશ્રણ છે એ થોડુંક ઘટ્ટ થઈ જ જશે, તરત જ ઘટ્ટ થઈ જશે અને ઘટ્ટ થઈ જશે એટલે ફ્લેમ ઓફ કરી દેવાની છે. પછી એ મિશ્રણને તમારે એક ચેક કરવા માટે કે આ જે મિશ્રણ છે એના લાડુ વળશે કે નહીં કે ફેલાઈ જશે. ઘણી વખત કેવું થાય કે આપણે એમ થાય કે ના ચાસણી વધારે થઈ જશે વધારે થઈ જશે, એટલે આપણે ઓછી ચાસણી કરી હોય તો એ સરસ લાડુનો શેપ ના આવે.
હમ.
ઘણીવાર આપણે એવું થાય કે ના ચાસણી કાચી રહી જશે તો કાચી રહી જશે, તો એના માટે આપણે થોડી વધારે ચાસણી કરી નાખીએ તો પણ લાડુ વળે નહીં અને મિશ્રણ જે છે એ ભભરું થઈ જતું હોય છે, કોરું પડી જતું હોય છે.
હમ.
તો આવા કેસમાં આપણે શું કરવાનું કે ફ્લેમ ઓફ કરી દેવાની, એક થોડું મિશ્રણ આપણે એક પ્લેટ ઉપર લઈ લેવાનું, એને ઠંડુ થવા દેવાનું, કારણ કે ચાસણીની કે જે લાડુ વળે છે કે નહીં એની પરફેક્ટ ખબર આપણે જ્યારે એ મિશ્રણ ઠંડુ પડે ને ત્યારે જ ખબર પડે. એટલે ત્યારે હાથમાં લઈ અને આપણે ચેક કરી લેવાનું કે હવે આના બોલ્સ વળે છે, તો સમજી જવાનું કે ચાસણી એકદમ પરફેક્ટ તૈયાર થઈ છે અને આ જે મિશ્રણ છે એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. સપોઝ કે એવું લાગે કે વધારે કૂક થઈ ગયું છે અને ચાસણી વધારે તૈયાર થઈ ગઈ છે તો શું કરવાનું? તો તમારે બે થી ત્રણ ચમચી જેટલું દૂધ લેવાનું છે અને એ હુંફાળું થોડુંક દૂધ લેવાનું છે અને એ દૂધ એની અંદર ઉમેરી દેવાનું છે.
હમ.
ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે, એટલે જે મિશ્રણ કે ચાસણી જે વધારે કડક થઈ ગઈ હશે ને એ બેલેન્સ થઈ જશે. અને જો કાચી ચાસણી હજી કાચી હોય તો એને ફરીથી તમે થર્ટી સેકન્ડ માટે કૂક કરી શકો છો.
તો આ રીતે તમારે ચેક કરી લેવાનું છે અને પછી જે મિશ્રણ છે એને તમે એક પરાતમાં પણ લઈ શકો અથવા તો આજ જો તમે પેનમાં રાખશો તો એ વધારે ને વધારે ગરમ લાગશે, એટલે એક પરાતમાં એને લઈ લેવાનું છે. અને પછી તમે મોલ્ડથી અથવા તો હાથેથી સરસ લાડુ વાળી લેવાના છે. હવે આ જે આપણે ડ્રાયફ્રૂટ્સ છે એ તમે અંદર પણ એડ કરી શકો છો. કાજુ, બદામ, દ્રાક્ષ અને પિસ્તા એ તમે એના નાના નાના ટુકડા કરીને એને તમે ઘીમાં થોડા શેકીને જે લાડુ છે એની અંદર પણ એડ કરી શકો છો, અથવા તો બદામ પિસ્તાની જે કતરણ છે એ તમે ઉપર છાંટી શકો છો. કાજુ અને દ્રાક્ષ તમે અંદર એડ કરી દો, જ્યારે તમે લોટ શેકતા હો ત્યારે તમે એની અંદર કાજુ અને દ્રાક્ષ એડ કરી દો અને બદામ પિસ્તા ઉપરથી છાંટવાના છે. અને જ્યારે ચાસણી એડ કરીએ ને ત્યારે એલચી અને જાયફળ પાવડર એ પણ છેલ્લે આપણે એડ કરી દેવાનું છે, જેથી કરીને એની ફ્લેવર સરસ રહે. અને આવી રીતે બધું જ મિશ્રણ સરસ તૈયાર થઈ જાય એટલે પછી મોલ્ડમાં અથવા તો થોડુંક લુકવોર્મ થાય એટલે કે થોડુંક ઠંડુ પડે, એકદમ ગરમ ગરમ હશે તો તમે હાથે લાડુ નહીં વાળી શકો, તો થોડુંક નવસેકું થાય એટલે તમે લાડુ વાળી શકો.
હમ
અથવા જો તમારી પાસે મોલ્ડ હોય, જો તમે માર્કેટમાં જ્યારે તમે લાડુ લાવતા હોય ને બજારમાંથી, ત્યારે એક સરસ એક જ શેપના બધા લાડુ હોય છે, તો એ સરસ મોલ્ડ પણ મળતું હોય છે, તો તમે એવા મોલ્ડમાં પણ લાડુ બનાવી શકો છો.
હમ
તો બસ એકદમ ઇઝીલી ઘઉં ચણાના લાડવા ઘરે તૈયાર થઈ જાય છે. અને ખાસ કરીને અષાઢી બીજના દિવસે તો આ લાડવા તમે બનાવશો ને તો તમારા દાદી નાની કે ઘરના જે વડીલ હશે ને એ એકદમ ખુશ થઈ જવાના છે.
બિલકુલ સાચી વાત છે. આમ સરસ મજાના લાડુ બનતા હોય, દેશી ઘીના લાડુ ઘરે બન્યા હોય, ડ્રાયફ્રૂટ નાખેલું હોય અને આહા હા, જોઈને જ એમ થાય કે આ લાડુ ક્યારે અમે ચટ કરી જઈએ.
સાચી વાત.
તો આટલા સરસ મજાના એકદમ ટ્રેડિશનલ રેસીપી છે, પણ ઘણી વખત સુરભીબેન આપે બહુ જ સાચી વાત કહી કે અમુક રેસીપી બનાવતી વખત નાની નાની જો કોઈ મિસ્ટેક રહી જાય તો એકદમ પરફેક્ટ આપણને એ રેસીપી બનતી નથી ઘરે.
હા,
તો આજે આપે એકદમ જ કઈ રીતે આપણે લાડુ ઘરે બનાવવા એની પરફેક્ટ રેસીપી આપણા શ્રોતાઓ સુધી પહોંચાડી છે. આઈ એમ શ્યોર કે આપણા શ્રોતાઓને આ રેસીપી બહુ જ પસંદ આવશે. અને હા, આ અષાઢી બીજના આપના ઘરે બનાવી નાખો ઝટપટથી ઘઉં ચણાના લાડુ. તો જી, તો સુરભીબેન ફરી મળીશું આવતા બુધવારે, ત્યાં સુધી આવજો.
ચોક્કસ. આવજો.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણા આજના ગેસ્ટને. આજના આપણા ગેસ્ટ છે બંસીબેન ઠાકર. કેમ છો બંસીબેન?
એકદમ મજામાં ભૂમિ, તમે કેમ છો?
એકદમ ફાઇન. બંસીબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં ફરી એકવાર આપનું સ્વાગત છે.
Thank you so much. મારી સરસ મજાની વાનગીઓને શેર કરવા માટે આપનું આ સરસ મજાનું પ્લેટફોર્મ મળ્યું છે મને, એના બદલ ખૂબ ખૂબ આભાર.
જી, તો બંસીબેન આપ શું કરો છો?
હું હોમ મેકર છું ને હોમ શેફ છું. ધ રસોઈ શો, જો તમે જાણીતો એક શો છે ઈટીવી ગુજરાતી, કલર્સ ગુજરાતી પર આવે છે, પ્લસ ટીવી નાઇન ગુજરાતી છે, એમાં ફાઇવ સ્ટાર તડકા કરીને એક રસોઈ શો આવે છે.
જી.
જીટીપીએલ ચેનલ છે, એમાં ઝાયકો the food show કરીને શો આવે છે. આવા બધા શોઝમાં હું મારી રેસીપી શેર કરતી હોઉં છું અને ગુજરાતી રસોડું છે, રસોઈની રાણી છે વગેરે જેવા પેજીસમાં પણ હું મારી રેસીપી શેર કરતી હોઉં છું.
બહુ જ સરસ. એટલે તમે તમારા રસોડાના મહારાણી છો.
યસ, ચોક્કસ. મારા ઘર ઘરના રસોડાની હું મહારાણી છું.
જી, બિલકુલ બિલકુલ. તો આજે આપ અહીં કાર્યક્રમમાં કઈ રેસીપી લઈને આવ્યા છો?
હું આજે એક બહુ જ સરસ મજાની બે વાનગીઓ લઈને આવી છું. એમાંથી એક તો નોન ફાયર રેસીપી છે અને બીજી એક છે બહુ સરસ મજાની સ્વીસ રેસીપી છે.
ઓકે.
તમે કદાચ રોસ્ટીનું નામ સાંભળ્યું છે? રોસ્ટીનું નામ સાંભળ્યું છે?
જી બિલકુલ.
હા, તો આજે કેવું છે કે આજે જેનઝીનો એક કાફે કલ્ચર થઈ ગયું છે, તો આ બધી વાનગીઓ કાફેઝમાં મળતી હોય છે, પરંતુ as a being a mother કે બધા માતાની એક જ પેલી હોય છે કે હું મારા બાળકને એ જ વસ્તુ ઘરે મારા હાથેથી બનાવીને ખવડાવું ને તો એક અલગ જ આનંદ હોય છે એનો.
હમ હમ.
એટલે આજે એક સરસ મજાની સ્વીસ વાનગી એટલે કે રોસ્ટી હું વાનગી લઈને આવી છું. એ ત્યાંની છે ને નેશનલ ડીશ છે અને જર્મની અને ફ્રાન્સમાં પણ એ ખૂબ જ ફેમસ છે. અને ત્યાંના જે ખેડૂતો છે ને એ સવારના નાસ્તામાં આ ડીશને ખાય છે અને એ મુખ્યત્વે તો છે ને બટાકાથી બનતી હોય છે. એમાં તમે બીજા શાકભાજીનો પણ ઉપયોગ કરી શકો છો અને મેં આમાં પનીર અને ચીઝ બંને ઉમેર્યું છે. એટલે આપણે એ સરસ મજાની રોસ્ટીની વાનગી આપણે અહીંયા શેર કરીશું.
અરે વાહ, બિલકુલ. અને બીજી રેસીપી આપ કઈ શેર કરશો?
હા, બીજી રેસીપી એક સરસ મજાની એવી છે કે નોન ફાયર રેસીપી છે. આજે હવે સ્કૂલ ઓપનિંગનો સમય થયો છે, તો ઘણી બધી સ્કૂલોમાં હવે કેવી છે કે કોમ્પિટિશન્સ થતી હોય છે બાળકોને પ્રોત્સાહન આપવા માટે કુકિંગ માટે, કે નોન ફાયર રેસીપી કે નો ગેસ, એટલે કે જેમાં કોઈ પણ જાતનું કુકિંગની પ્રોસિજર નથી થતી હોતી એવી વાનગીનો મેં અહીંયા લીધી છે નોન ફાયર રેસીપી, કે એક ફ્રૂટની પોપ્સિકલ્સ છે.
જી.
પોપ્સિકલ્સ એટલે એક ટાઈપની કેન્ડી એમ આપણે જે ખાતા હોય છે ને ઘરમાં એમ બનાવતા હોય છે એ ટાઈપની.
હમ. એટલે આ બંને રેસીપી એવી છે કે આપણા બચ્ચાઓને બહુ મજા આવવાની છે.
બચ્ચાઓને બહુ જ મજા આવે છે, કેમ કે જેન્ઝી છે એ લોકોને આકર્ષક બનાવવા માટે, કારણ કે એ લોકોને દરરોજ કંઈ ને કંઈ નવું જોતું હોય છે. સોશિયલ મીડિયામાં જોઈએ કે ઘરમાં કોઈ ટોયસ જોઈએ કે કંઈ પણ વસ્તુમાં, દરેક વસ્તુમાં એ લોકોને નવીનતા જ આકર્ષતી હોય છે. હવે રોજ નવું નવું ક્યાંથી લાવવું? તો આવી રીતે સ્વરૂપમાં ફેરવી ફેરવીને વાનગીઓ બનાવીએ તો એ લોકોને કંઈક કંઈક નવું લાગશે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. તો ચાલો ઝટપટથી આપણા શ્રોતાઓને બંને રેસીપી શીખવી દઈએ. એક છે રોસ્ટી અને બીજી છે ફ્રૂટ પોપ્સિકલ્સ.
હા
તો સૌથી પહેલા કઈ રેસીપી શેર કરીશું?
હા, સૌથી પહેલાં આપણે રોસ્ટીનું રેસીપી શેર કરીશું.
ઓકે, તો એ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
હા, રોસ્ટી મેં કીધું ને એ રીતે એક જનરલી ખેડૂતો ખાતા હોય છે, એટલે એના માટે છે ને એ લોકો કાચી શાકભાજીનો વપરાશ કરતા હોય છે.
ઓકે.
આપણે જે બી શાકભાજી લેવી હોય તો આપણે બાફેલી પણ યુઝ કરી શકીએ છીએ.
અચ્છા.
તો રોસ્ટી બનાવવા માટે સૌથી પહેલાં ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે ચાર નંગ કાચા બટાકા, એક અથવા તો બે નંગ ગાજર, બે ત્રણ સૂકી ડુંગળી અથવા તો લીલી ડુંગળી. લીલી ડુંગળી જો સિઝનમાં અવેલેબલ હોય તો તમે એ પણ યુઝ કરી શકો છો. સો ગ્રામ પનીર, બે ટેબલ સ્પૂન કોર્નફ્લોર, મીઠું સ્વાદ મુજબ, એક ચમચી મરી પાવડર, બે ચમચી ઓરેગાનો અને એક ચમચી ચીલી ફ્લેક્સ, બટર અથવા તો તેલ અથવા તો ઘી રોસ્ટીને શેકવા માટે.
જી.
ઓકે, આ એના ઇન્ગ્રીડિયન્ટ્સ છે. લગભગ બધા જ ઇઝીલી અવેલેબલ આપણા રસોડામાં હોય જ છે એમ.
હમ હમ તો હવે બનાવવા માટેની આપણે રીત જણાવી દઈશું.
તમે હા હા, રીત જાણી લઈએ. એમાં સૌથી પહેલું સ્ટેપ એ છે કે એક મોટો મિક્સિંગ બાઉલ લેવાનો છે. એમાં બટાકા, ગાજર અને ડુંગળી એ ત્રણેયને એક જ સરખું છીણી લેવાનું છે એમ, કેમ કે ત્રણ ગાજરમાંથી પણ, બટાકામાંથી પણ પાણી છૂટશે, ડુંગળીમાંથી પણ પાણી છૂટશે, એટલે એને એક જ સરખું છીણી લેવાનું છે. અને આ તમે જો ઈચ્છો તો એમાં તમારા ભાવતા શાકભાજી પણ ઉમેરી શકો છો, જેમ કે કેપ્સિકમ છે, કોબી છે, લાલ કે પીળા બેલ પેપર્સ છે વગેરે, એમ તમે તમારી ટેસ્ટ મુજબ એને એડ કરી શકો છો. હવે આ બધા શાકભાજી જ્યારે છીણાઈ જાય ને ત્યારે એને થોડાક આમ નીચવી લેવાના છે, એટલે એમાંનું જે એક્સ્ટ્રા પાણી હોય ને એ થોડું નીકળી જાય એમ. પછી એ બાઉલમાં આપણે એના ઉપર મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરી અને પછી એને એકદમ જ હાથેથી મિક્સ કરી લઈશું બરોબર, એટલે મીઠાનો સ્વાદ એના અંદર એકદમ ભળી જાય.
જી.
ઓકે, પછી આપણે એમાં બે ચમચી કોર્નફ્લોર ઉમેરીશું અને એના પછી આપણે એમાં પનીર, અને તમે જો તમને બહુ જ ભાવતું હોય અને બધા જ બચ્ચાઓને એવું પ્રિય એવું ચીઝ પણ તમે એમાં ઉમેરી શકો છો. અને બાકીના એમાં જે મસાલા હતા, ઓરેગાનો છે, ચીલી ફ્લેક્સ છે, મરી પાવડર છે, એ આપણે એની અંદર ઉમેરીશું અને બરાબર એનું મિશ્રણ તૈયાર કરીશું.
હમ
અને જો તમને ઘરમાં કોથમરી ભાવતી હોય, એટલે કોઈને ધાણા ઉપયોગ કરવાની આદત હોય કે ના કે મારી રસોઈમાં તો ધાણા હોય જ એમ, તો તમે એને એમાં કોથમીર પણ એડ કરી શકો છો.
જી.
અને આ બાઉલમાં બધું જ મિક્સ થઈ જાય ને પછી લાસ્ટમાં પનીર અથવા તો ચીઝ આપણે એને એડ કરીશું.
હમ
હવે એક આપણે સરસ મજાનું નોનસ્ટિક પેન લઈ લઈશું કે જેના ઉપર આપણે જે રોસ્ટી બનાવવાની છે એ મૂકીશું. એ પેનને ગેસ પર મૂકીશું મધ્યમ આંચ ઉપર, અને એના ઉપર બટર અથવા તો ઓઇલ અથવા તો ઘી, તમે જે પણ તમારા ઘરમાં વાપરતા હો એ તમારે એના ઉપર સ્પ્રેડ કરવાનું છે કે જેનાથી રોસ્ટી જે આપણે બનાવીશું એ એની અંદર ચીપકી ન જાય.
જી. હમ જી.
એટલે પેન બરોબર ગરમ થઈ જાય ને પછી એના ઉપર થોડું એક ચમચા જેટલું મિશ્રણ લઈ અને એને હળવે હાથે થોડું થોડું પાથરીશું એમ, અને એને રાઉન્ડ અથવા તો સ્ક્વેર કે તમારે જે બી શેપ આપવો એવો થોડો થોડો થાપી થાપીને આપણે એને પાથરી દઈશું આખા પેન પર એમ.
યસ. હમ જી.
એટલે નાની એવી પતલી એવી રોસ્ટી કેમ, એટલે આપણી ટાઈપની રોટલી ટાઈપનું, પણ એની રોસ્ટી એમ, એ આપણો સરસ શેપ થઈ જાય.
ઓકે. હમ
અને પછી ઉપર સેજ બટર અગેન આપણે એના ઉપર લગાવીશું અને એ આમ હલકા બ્રાઉન રંગનું થાય ને ત્યારે ત્યાં સુધી એને એક બાજુ શેકીશું. અને થોડી વાર થઈને તવીથાની મદદ વડે આપણે જોઈશું કે જો એક રોસ્ટી એક બાજુ બ્રાઉન કલરની થઈ ગઈ છે તો એને આપણે બીજી બાજુ પલટાવી લઈશું.
હમ
એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે કે જ્યારે બી આપણે મિશ્રણ બનાવીએ ને ત્યારે મીઠું બહુ વધારે ના પડી જાય અને એની અંદરનું જે પાણી છે, જે શાકભાજીનું પાણી બનતું હોય એ વધારે ના થઈ જાય. તો એનાથી શું થશે કે મિશ્રણ સાવ ઢીલું થઈ જશે અને તમે જ્યારે મિશ્રણ લોઢી પર મૂકશો તો એમાંથી પાણી છૂટશે. તો એની કન્સિસ્ટન્સી બહુ જ જળવાવી જોઈએ અને કોર્નફ્લોર આપણે એની કન્સિસ્ટન્સીને જાળવી રાખવા માટે જ એમાં ઉમેરીશું, એટલે એ બરોબર ધ્યાન રાખવાનું છે કે એમાંથી પાણી ના છૂટવું જોઈએ.
હમ હમ.
અને બંને બાજુ રોસ્ટી શેકાઈ જાય ને પછી એને ગરમા ગરમ સર્વ કરીશું. અને સર્વ કોની સાથે કરીશું કે સ્વિસમાં એને છે ને ચીઝ ફોન્ડ્યુ સાથે સર્વ થાય છે. તો તમારા ઘરમાં જો બધાને ચીઝ ફોન્ડ્યુ ભાવતું હોય, ચીઝ ફોન્ડ્યુ લગભગ બધાને ખ્યાલ જ છે કે આજકાલ આ બધી જે ઇન્ટરનેશનલ અને મલ્ટી ક્યુઝિન્સ ને ડિશિસ હોય છે એની સાથે સર્વ થતું હોય છે.
અચ્છા. હમ હમ
તો આ રોસ્ટીને તમે ચીઝ ફોન્ડ્યુ છે, સાલસા સોસ છે કે આપણા ઘરની લીલી ચટણી કે નોર્મલ ટોમેટો કેચઅપ સાથે પણ આપણે એને સર્વ કરી શકીએ છીએ, કે જ્યાં હાલમાં ખૂબ જ ભારતમાં, આખા ભારતમાં જે યંગ જનરેશન કહેવાય ને એમાં ખૂબ જ ડિમાન્ડિંગ છે આ રોસ્ટી.
હમ હમ યસ, તો બહુ જ સરસ મજાના બાળકોથી માંડી અને મને લાગે છે કે વડીલોને પણ આ ભાવે ને એવી રેસીપી છે અને હેલ્ધી રેસીપી છે.
હા હા, અને હેલ્ધી પણ કહી શકાય, કેમ કે એમાં પનીર અને ચીઝ પણ આવ્યા છે અને બહુ જ ઓછા મસાલા અને બહુ જ ઓછા ઘી તેલનો ઉપયોગ થયો છે.
જી. યસ, બિલકુલ.
અને બધા શાકભાજી પણ આવી ગયા છે કે કદાચ આપણું બાળક એમ ના ખાતું હોય શાકભાજી, તો મેં એને આમાં આ સ્વરૂપમાં એને ઉમેરીને એને ખવડાવી શકો છો.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. બહુ જ સરસ મજાની હેલ્ધી એવી રેસીપી અને હા, સાથે યમી તો છે જ. તો એવી સરસ મજાની તમે રોસ્ટી આજે શીખવી છે.
હા
I hope કે આપણા લિસનર્સ છે એમને આ રેસીપી ખૂબ જ પસંદ આવવાની છે.
હા, બધા લિસનર્સને એક રિક્વેસ્ટ કે ચોક્કસથી એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો.
જી, તો બંસીબેન, હવે આપણે બીજી રેસીપી પણ શીખવી દઈએ.
હા, બીજી રેસીપી છે ને નોન ફાયર રેસીપી છે, જે આજે બહુ ટ્રેન્ડિંગમાં હોય છે કે અલગ અલગ સ્કૂલ્સમાં, કોલેજીસમાં, હવે તો કોર્પોરેટ સેક્ટર્સમાં પણ એમ કે ઓફિસીસમાં પણ આવી આવી અલગ અલગ કોમ્પિટિશન્સ થતી હોય છે કે જ્યાં નોન ફાયર રેસીપી બધાએ બનાવવાની હોય છે, પાર્ટિસિપન્ટ્સે કે સ્ટુડન્ટ્સે કે જે બી હોય એમને.
જી જી. હા હા હા.
તો આજે એક સરસ મજાની મેં કોકોનટ એન્ડ ફ્રૂટ પોપ્સિકલ્સની રેસીપી મેં ટ્રાય કરી છે, જે કમ્પ્લીટલી નોન ફાયર છે. આપણે પોપ્સિકલ્સ તમે અગર સાંભળ્યું હોય તો કેવા છે કે ફ્રૂટના બનતા હોય છે, કોઈ કે યમી શુગર સિરપના બનતા હોય છે, પણ મેં અહીંયા એકદમ જ નેચરલ પોપ્સિકલ્સ બનાવ્યાની ટ્રાય કરી છે.
અરે વાહ. હમ. અરે વાહ, તો ચલો ઝડપથી એની પણ રેસીપી શેર કરી દઈએ.
હા હા, ચોક્કસ, કેમ કે પોપ્સિકલ્સ છે ને બેઝિકલી ફ્રૂટ બેઝ બનાવતા હોય છે, પણ મેં જે બનાવ્યા છે ને એમાં મેં ક્યાંય પણ ખાંડનો ઉપયોગ કર્યો નથી, શુગર સિરપ પણ નાખી નથી, પરંતુ નેચરલ સ્વીટનર છે ને એના વડે મેં બનાવ્યા છે.
જી.
અને એ શું છે ને એ હું મારી રેસીપીમાં જ તમને કહીશ.
બિલકુલ, ચાલો.
ચોક્કસ. હા, પોપ્સિકલ્સ બનાવવા માટે આપણને ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે બે નંગ પાણીવાળા નાળિયેર, એક વાટકી દાડમ, એક વાટકી તરબૂચના કટકા, એક વાટકી કીવીના કટકા, એક વાટકી લીલી અથવા તો કાળી દ્રાક્ષ અને એક વાટકી સંતરા. આ ઓપ્શનલ છે, સિઝન પ્રમાણે તમે એમાં લઈ શકો છો.
જી.
ભૂમિ, તમે અગર સાંભળ્યું છે તો મેં કીધું હતું કે મેં આમાં કોઈ સ્વીટનર નથી યુઝ કર્યું, પરંતુ નાળિયેર પાણી છે એ મેં એનો બેઝ લીધેલો છે કે જેમાં નેચરલ સ્વીટનર જ હોય છે અને એકદમ જ ન્યુટ્રિશિયન હોય છે.
યસ. હમ. બિલકુલ.
એટલે હવે આપણે એની પ્રોસેસ જાણી લઈએ.
જી.
તો સૌથી પહેલાં તો છે ને એક બાઉલમાં આપણે નાળિયેર પાણીને કાઢી લઈશું અને નાળિયેર પાણીને કાઢવા માટે છે ને હું પ્રિફર કરીશ કે કાં તો કાચનું વાસણનો ઉપયોગ કરીએ, કેમ કે ઘણી વખત કેવું થતું હોય છે કે સ્ટીલ અથવા તો બીજા કોઈ એલ્યુમિનિયમના વાસણમાં એને આપણે ના કાઢીએ તો વધારે સારું રહેશે એમ.
ઓકે.
એટલે એને કાચના બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું અને એને છે ને પહેલાં થોડુંક ચાખી લઈશું એમ કે ઘણી વખત કેવું થતું હોય છે કે નાળિયેર પાણી પણ ભાંભરું જો આવી જાય ને તો એનો સ્વાદ એકદમ જ બગડી જાય એમ.
હમ.
તો આપણે જે પોપ્સિકલ્સ બનાવીશું તો જો એનો ટેસ્ટ એકદમ સારો નહીં હોય ને તો વાનગી આખી બગડી જશે, મજા નહીં આવે એમ.
જી. હમ. જી.
હવે આપણે બધા જે ફ્રૂટ લીધા છે એમ કે જે કીવી છે, લીલી કે કાળી દ્રાક્ષ છે, તરબૂચ છે, દાડમ છે, એ બધાને જ આપણે લઈશું અને આપણે જ્યારે પોપ્સિકલ બનાવીને ત્યારે જ આપણે એને સમારીશું. એને આપણે પહેલેથી બનાવીને અથવા તો સમારીને રાખીશું નહીં એમ, કારણ કે જનરલી આપણે લેડીઝની કેવી આદત હોય કે ફટાફટ બધું કરવું છે ને એટલે સાંજે કરવું છે ને તો આપણે બપોરે કે સવારે એની તૈયારી કરી લેતા હોઈએ છીએ.
ઓકે. હા. જી.
પરંતુ આ ફ્રૂટ પોપ્સિકલ્સ એવા છે કે એને તમારે હા હા એને એટ એ ટાઈમ જ એ સમારીને ખાવા જોઈએ, બાકી એની ન્યુટ્રિશન વેલ્યુ ઓછી થઈ જાય છે એમ.
ફ્રૂટ્સ બધા આપણે જી. તમારી ઓછી થતી હોય છે. જી, બિલકુલ સાચી વાત છે.
એટલે હા, તો તમારે એને એકદમ જ ફ્રેશ જ કટ કરવાના છે અને ત્યારે જ વાપરવાના છે.
જી.
અને નાળિયેર પાણીનું પણ આ મેં જે કીધું એ પ્રમાણે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને હા, ફ્રૂટ્સમાં પણ એવું છે કે સમારતા પહેલાં એક એક ચાખ, સપોઝ સંતરું છે અથવા તો દાડમ છે કે તરબૂચ છે, તો સમારતા પહેલાં એક એક કટકો ચાખીને જ એને આપણે યુઝ કરીશું કે જેથી કરીને પોપ્સિકલ્સનો ટેસ્ટ આપણો બગડે નહીં.
હમ. જી. એવું કોઈ હશે કે કોઈ ફ્રૂટ જે છે એ આની સાથે બહુ જ સારા લાગે છે, કારણ કે આપણે બેઝની અંદર કોકોનટ વોટર લીધું છે.
હા હા, કોકોનટ વોટર લીધું છે અને આની સાથે આપણે જ્યુસી ફ્રૂટ્સ જ લઈશું ભૂમિ, Because pulpy fruit આમાં નહીં લઈએ.
ઓકે.
પલ્પી ફ્રૂટ એટલે કે સફરજન છે, ચીકુ છે, કેળા છે, કેરી છે, એ બધા કેવા થાય કે એ પલ્પી ફ્રૂટ છે જેનો ગર નીકળતો હોય એમ, એટલે એ થિકનેસ, જેનો રસ છે ને થિકનેસ આવતી હોય.
હમ. યસ. એ આમાં નહીં જાય. યસ, બરાબર. યસ.
તમે જુઓ કે તરબૂચ છે, દાડમ, કીવી, લીલી દ્રાક્ષ, કાળી દ્રાક્ષ છે, સંતરા છે, આ બધા કેવા છે કે જેના ખાલી ફક્ત જ્યુસ જ નીકળતા હોય એમ.
બિલકુલ.
હવે આપણે જે નાળિયેર પાણીને ટ્રાન્સફર કર્યું ને એને આપણે ગાળી લઈશું, કેમ કે એમાં બી ઘણી વખત મલાઈ સાથે આવતી હોય કે હોય છે.
જી.
અગર તમને એની મલાઈ ભાવતી હોય તો તમે એને એ પણ એડ કરી શકો છો. હવે એ નાળિયેર પાણીને કાચના બાઉલમાં ગાળી અને આપણે જે ફ્રેશ ફ્રૂટ્સ કટ કર્યા છે ને એને વન બાય વન એમાં એડ કરીશું.
હમ. હમ.
કે સપોઝ પહેલાં દાડમ નાખ્યું, પછી તરબૂચના કટકા, અને હા, તરબૂચના કટકા જ્યારે નાખો ત્યારે એમાંથી બી કાઢવાનું ભૂલતા નહીં, બાકી પોપ્સિકલ્સમાં તરબૂચના બી પણ સાથે આવી જશે એમ.
યસ, સાચી વાત છે. <chuckles> જી.
એટલે તરબૂચને, પછી કીવીના કટકાને, લીલી અથવા તો કાળી દ્રાક્ષ, એ સિઝન પર ડિપેન્ડ છે, અને સંતરા પણ. સંતરા તો જોકે હવે બારે માસ મળતા જ હોય છે, એટલે તમે એને પણ એમાં એડ કરી શકો છો, મોસંબીને પણ એડ કરી શકો છો એમ.
હમ હમ.
એટલે એ બધા જ ફ્રૂટ્સના એ ફ્રેશ કટકાને આપણા નારિયેળ પાણી જે છે એમાં આપણે મિક્સ કરી દઈશું અને એને એકદમ જ હલાવી લઈશું કે જેથી એ એક રસ થઈ જાય બધું.
હમ. જી.
અને એનાથી થોડુંક એક ચમચી ટેસ્ટ લઈ અને એક ચમચી લઈને આપણે ટેસ્ટ કરીશું કે આનો બરોબર ટેસ્ટ આવે છે કે નહીં.
જી.
અને પછી હવે જે આપણા ઘરમાં કેન્ડીના મોલ્ડ્સ આવતા હોય છે, આઈસ્ક્રીમના મોલ્ડ્સ આવતા હોય છે બધા, એમાં આ મિશ્રણને ભરી લઈશું.
હમ.
અને સપોઝ તમારા ઘરમાં આ કેન્ડીના મોલ્ડ્સ નથી તો મારી પાસે એનો પણ રસ્તો છે. આપણા ઘરમાં સ્ટીલના ગ્લાસ પાણી પીવાના હોય જ છે, એ સ્ટીલના ગ્લાસને લઈશું અને આ જે આપણે પોપ્સિકલનું મિશ્રણ બનાવ્યું છે ને એને આપણે એની અંદર ભરી દઈશું.
જી. હમ
અને આપણી પાસે ઘરમાં ખાવાની ચમચી તો હોય જ છે, તો થોડી વખત એ ગ્લાસને છે ને પંદરથી વીસ મિનિટ માટે આપણે ફ્રીઝરમાં મૂકી દઈશું.
હમ
આપણું જે ફ્રીઝ હોય ને, ફ્રીઝ અને ફ્રીઝર એટલે રેફ્રિજરેટર અને ફ્રીઝર એ બંનેમાં ડિફરન્સ છે.
જી જી
આપણે એને રેફ્રિજરેટર નથી કરવાના, ફ્રીઝરમાં મૂકવાના છે.
હમ
એટલે પંદરથી વીસ મિનિટ માટે આપણે સ્ટીલના ગ્લાસમાં એ મિશ્રણને ભરી અને મૂકી દઈશું, એટલે અંદર થોડું થોડું એ જામતું થશે. પછી આપણી પાસે જે નોર્મલ ચમચી હોય ને, આપણે જેમથી ખાતા હોઈએ, એ ચમચીના પાછલા ભાગથી એ ચમચીને અંદર ગ્લાસની અંદર આપણે વચ્ચોવચ્ચ એકદમ જ સેટ કરવા માટે મૂકી દઈશું, કે જેથી કરીને જેના પાસે કોઈ ફરિયાદ બહેનો કરે કે ભાઈ મારી પાસે તો કેન્ડીના મોલ્ડ્સ જ નથી ને અમે તો વાપરતા જ નથી, તો એના માટે આ રસ્તો પણ છે કે એ ગ્લાસમાં તમે એ આવી રીતે સેટ કરીને એને કેન્ડીના મોલ્ડમાં બનાવી શકો છો એમ.
જી હા યસ જી
બસ એને એવી રીતે કેન્ડીના મોલ્ડમાં ભર્યા પછી અથવા તો સ્ટીલના ગ્લાસમાં આવી રીતે ચમચીથી મેં જે કીધું એ પ્રમાણે ગોઠવ્યા પછી એને પાંચથી છ કલાક માટે ફ્રીઝરમાં જમાવા દેવાનું છે. એટલીસ્ટ પાંચથી છ કલાક એટલે ઉનાળાનું તમે સમજો તો એનાથી પણ થોડુંક વધારે, કેમ કે ઉનાળામાં બહારનું ટેમ્પરેચર જ એટલું બધું હોય છે કે ફ્રીઝને પોતાને એને સેટ કરવા માટે એક ટેમ્પરેચર મેન્ટેન કરવું પડતું હોય.
હમ યસ
એટલે ઉનાળામાં જો તમારે કરવું છે તો કદાચ તમારે છ થી સાત કલાક પણ રાહ જોવી પડે, કેમ કે નાળિયેર પાણી છે, બધા ફ્રૂટ્સ છે, એ પણ ઓલરેડી જ્યુસી છે, એટલે બધાને જામતા તમારે સાતથી આઠ કલાકનો સમય એને આપવો પડે.
હમ જી
અને સાતથી આઠ કલાક પછી એને તમે બહાર કાઢો અને એક કે બે મિનિટ થોડુંક એને હાથનો ગરમાટો આપી, જે હું ગ્લાસની વાત કરું છું કે ગ્લાસમાં જે આપણે જમાવવા મૂકી છે ને એને સાતથી આ આમ બે એક કે બે મિનિટનો થોડુંક આપીને થોડો હાથનો ગરમાટો આપવાનો અને પછી એને અનમોલ્ડ કરવાની અને પછી એને તમે એકદમ સરસ સરસ ઠંડી ઠંડી એને સર્વ કરવાની.
જી હમ
અને આનો એક ફાયદો એ થશે કે જે આપણે નોર્મલ આઈસ્ક્રીમ અથવા તો કેન્ડીઝ ખાતા હોઈએ છીએ ને, એ શું થતું હોય કે બહાર આપણે પ્લેટમાં મૂકીએ અથવા તો આઈસ્ક્રીમ બાઉલમાં મૂકીએ તો એ તરત જ થોડું થોડું ધીમે ધીમે મેલ્ટ થવા લાગતી હોય અને બહાર બધું પ્રસરતું હોય એમ.
હમ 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 જી
જ્યારે આ પોપ્સિકલ્સ એવા છે કે નેચરલ વસ્તુથી બન્યા છે, એટલે એ એકદમ જ જલ્દી પીગળી નહીં જાય, એ પોતાની કન્સિસ્ટન્સી જાળવી રાખશે અને બહુ જ ધીમે ધીમે ઓગળશે એમ.
હમ જી
અને સ્વાદમાં તો એટલા સરસ લાગશે જ અને ટેસ્ટી પણ લાગશે અને સાથે સાથે હેલ્ધી પણ છે.
બિલકુલ.
કેમ કે કદાચ કોઈ ડાયાબિટીસનું પેશન્ટ હોય ને તો એને પણ આપણે આ એઝ અ આમ સ્વીટનર આપી શકીએ એમ.
હા
ને બધી welcome parties ને થતી હોય તો એઝ અ આવી રીતે કેન્ડીઝ પણ આપણે સર્વ કરી શકીએ મહેમાનોને.
બિલકુલ સાચી વાત છે. અને અત્યારે તો બંસીબેન માર્કેટમાં લીચી પણ બહુ જ સારી આવે છે, તો કદાચ એનો પણ જી ઉપયોગ કરી શકાય.
હા હા, લીચી પણ સારી આવે છે, હા, એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ ચોક્કસ. એટલે લીચીને ફક્ત ખાલી એક જ એનું છે કે એને જ્યારે સમારો ને ત્યારે ખાલી થોડી ધ્યાનમાં રાખવાની હોય છે એમ, કે એ એકદમ હળવું ફ્રૂટ છે એમ, એકદમ ડેલિકેટ આપણે ફ્રૂટ કહીએ ને એવું.
જી જી હા
એટલે જ્યારે તમે એને સમારો, મેં કીધું કે એને ફક્ત જ્યારે આપણે પોપ્સિકલ્સ બનાવીએ ત્યારે જ બધા ફ્રૂટ્સને સમારવાના છે, એની પહેલાંથી સમારીને રાખવાના નથી.
યસ નથી.
બાકી આ ફ્રૂટ પોપ્સિકલ જે છે એની ન્યુટ્રિશન વેલ્યુ બહુ જ ઓછી થઈ જશે એમ.
જી
અને આપણને જે સ્વાદ તો લાગશે પરંતુ એનું જે આપણને પોષણ મળવું જોઈએ ને એ કદાચ આપણને ન મળે.
યસ
એટલે એ જ્યારે આપણે ખાઈએ ત્યારે જ એને આપણે બનાવીએ. અને ઓમ પણ એક રસોઈ એક રાંધણ કળા છે, એક કેમેસ્ટ્રી છે, એક રસાયણશાસ્ત્ર છે.
બિલકુલ બિલકુલ.
તો જ્યારે બી આપણે ખાવું હોય ને ત્યારે જ આપણે એને રાંધવું હોય ત્યારે જ આપણે એને બનાવીએ, એને પહેલેથી બનાવીને ના રાખીએ, કારણ કે પહેલેથી બનાવેલી વસ્તુ અને એની પછીની પ્રોસેસમાં બહુ ફરક આવી જતો હોય છે.
સાચી વાત છે.
એટલે
જી બિલકુલ. તો બંસીબેન, બહુ જ સરસ મજાનું ફ્રૂટ પોપ્સિકલ્સ આપે શીખવ્યું છે, એકદમ નેચરલ છે, without any added sugar.
હા હા Without any sugar એમ.
આ પણ એકદમ જ હેલ્ધી વર્ઝન છે અને આપે જે રોસ્ટી શીખવી એ પણ એકદમ હેલ્ધી છે અને યમી છે.
હા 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 હમ
તો સરસ મજાની રોસ્ટી આપણે બનાવી હોય ઘરે અને એના પછી આપણને એમ થાય કે હમ આજે હવે કિડ્સ માટે શું બનાવીએ, તો આ ફ્રૂટ પોપ્સિકલ પણ એવી વસ્તુ છે કે બાળકો એને જોશે ને આમ કલરફુલ તો એ પણ ખુશ થઈ જશે.
હમ હા હા
તો એવું સરસ મજાના બંને રેસીપી આજે આપે આપણા લિસનર્સ સાથે શેર કરી છે અને I hope જી
હા હા અને રોસ્ટી તમે ભૂમિ સાંભળ્યું હશે ને તો કદાચ એ ક્વિક રેસીપી પણ છે કે કદાચ બહાર ગયા છીએ અને આપણી પાસે સમય નથી અથવા તો કોઈ ગેસ્ટ આવે છે અને આપણે ફટાફટ પંદરથી વીસ મિનિટમાં બનાવવું છે, તો આપણા બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ ઘરમાં હાજર હોય અને આપણે ફટાફટ આને બનાવી શકીએ છીએ.
બિલકુલ. હમ
અને કોઈ જાતની પહેલેથી અગાઉની તૈયારી કરી રાખવી પડે અથવા તો પલાળવું પડે અથવા તો એને કંઈ પ્રોસેસિંગનો ટાઈમ લાગે એવું બિલકુલ જ નથી. એટલે ક્વિક રેસીપી આપણે કહીએ ને એના ટાઈપની છે રોસ્ટી.
હમ બિલકુલ.
હમ
તો બંસીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓને આટલી સરસ મજાની બંને રેસીપી શીખવી છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you Bhumi.
તો શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસા અને આજના ગેસ્ટ બંસીબેન ઠાકરે બહુ જ સરસ મજાની રેસિપીઝ આપણને શીખવી છે. આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો nine four two six four two one two five four પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.